પહેલી વાર જ આ લાઈફમાં એવું થયું કે બે ચેનલ એક હારે હા હંડ્રેડ કે થયા છે.
ઘણા ટાઈમ પછી ભાઈ અમારી ફૂલ ટીમ આવી ગઈ છે. વિપિનભાઈ વિડીયો કેમ નથી બનાવતા?
સો કે ની ખુશી ભાઈ એવું છે.
તાંબલપત્ર અને મરચું, સૂકો લીમડો
તો મજાના બટેટા પૌવા બટેટા એડ કરી દીધા છે હવે.
તૈયાર કરી દીધું. બીજા તપેલામાં બીજો સ્ટોક તૈયાર. તો ફાઇનલી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આઠસો કેકનો ઓર્ડર કરેલો છે, એક કેક અને પૌવા બટેટા. અને આ સાઈડ બે અલગ અલગ વિભાગ છે. જો ભાઈ, હા, જમવાનું ચાલુ કરી દીધું છે ભાઈ. હા, હર હર મહાદેવ. તો એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. ફાઇનલી આજે કૌશિકભાઈવાલામાં બે ચેનલમાં સો સો કે સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો એની ખુશીમાં આપણે નિશાળે બાળકો જમાડેલા છે, તો એના માટે આપણે પૌવા બટેટા બનાવવાના છે. તો ફાઇનલી વિડીયોમાં બનાવી રહેજો અને ખાસ કૌશિકભાઈની ખુશીની વિશે તમને વાત કરીશું. અને ફાઇનલી વિડીયોમાં પહેલી વાર હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો મળીએ આગળ. ફાઇનલી જો બટેટા બાફવા ટોપ મૂકી દીધો છે. હા, તો બફાવા માટે મૂકી દીધા છે બધા બટેકા. ટમેટાનું કટિંગ ચાલુ થઈ ગયું છે એકદમ મસ્ત. સ્ટોક કરી દીધો. બધા કટિંગ થઈ ગયા છે ભાઈ. મરચાં, ડુંગળી, કોથમરી અને ટમેટા, અહીંયા પણ ટમેટા, આ બધું જ કટિંગ થઈ ગયું છે. ફાઇનલી જો ભાઈ પૌવા બટાટા બનાવવા માટે જો તપેલું રખાઈ ગયું છે અને ઓલરેડી જો અહીંયા બટાટા બધા ફોલાઈ કમ્પ્લીટ કટિંગ થઈને તૈયાર થઈ ગયા છે. બે બાઉલ કમ્પ્લીટલી ભરાઈ ગયા છે. જો ફાઇનલી તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. વઘાર કરવા માટે જો લીમડો તૈયાર કરી રહ્યા છે ભાઈ. હા, સૌ પ્રથમ જો ભાઈ તેલની અંદર રાઈ નાખી દીધી છે. રાઈનો વઘાર મારી દીધો છે ભાઈ. વારા ફરતી બધા વઘાર નાખવાના છે ભાઈ. ત્યારબાદ જો ભાઈ ધાણા જીરું, ધાણા જીરું પણ કમ્પ્લીટલી નાખી દીધું છે. તાંબલપત્ર અને મરચાં, મીઠો લીમડો મીઠો લીમડો તાંબલપત્ર, મરચાં, રાઈ, ધાણા જીરું, બધી જ વસ્તુ નખાઈ ગઈ છે. ત્યારબાદ જો ભાઈ ડુંગળી નાખવાનું નાખી દીધી છે. મરચાં મરચાં પણ નાખી દીધા છે. એટલે થોડી વાર આને બધાને પાકવા દેવાના છે. ત્યારબાદ જો ટમેટા પણ ઉપરથી નાખી દીધા છે. બધી જ વસ્તુ એકદમ મસ્ત પાકી ગઈ છે. અને ત્યારબાદ જો ટમેટા ટમેટાને થોડી વાર પાકવા દેવાના છે. હળદર, બધા જ મસાલા કમ્પ્લીટલી નખાઈ ગયા છે. ઘણા બધા છે ને એટલે ભાઈ પૌવાનો સ્ટોક પણ ઘણો બધો છે. જો આ બધા આમાં પેકિંગ છે અને અહીં ઢગલો, હવે આને પલાળવાના છે ભાઈ બધા પૌવાને.
જો અહીંયા મસ્ત મજાના બટેટા પૌવા, બટેટા એડ કરી દીધા છે હવે મસ્ત.
તમે ભાઈ થોડો અવાજ સાંભળ્યો હશે કૌશિકભાઈનો. કૌશિકભાઈની ચેનલમાં પણ વિડીયો ઓલરેડી ચાલુ છે, પણ એનો ફેમિલી ચાલુ છે. હે તો બટેટા પણ નખાઈ ગયા છે. અને ત્યારબાદ જો ફાઇનલી બીજા ઘણો બધો સ્ટોક છે એટલા માટે જો બીજા બટેટા બધા બટેકા નાખી દીધા છે.
ફાઇનલી જો બધાને મિક્સ કરવા પડે ભાઈ, એટલે જો બધાને મિક્સ કરી ગયા છે. વાહ, ફાઇનલી જો પૌવા પણ નાખી દીધા છે. સૌ પ્રથમ ને ભાઈ પેકિંગમાં કાઢી તે બધાને પલાળવા પડે, ત્યારબાદ જો મિક્સ કરવાના હોય છે. જો તો એકદમ મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે પૌવા બટેટા, અને ઉપરથી જો કોથમરી પણ નાખી દીધી છે. હા હા ફાઇનલી આપણા પૌવા બટેટા જો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. ભાઈ સાહેબ, આપણી સ્કૂલ છે એમાં રેગ્યુલરલી આમ કહો ને તો હજાર સંખ્યા છે, પણ રેગ્યુલરલી સાતસોથી આઠસો છોકરા આવતા હોય છે ઝીરોથી લઈને બાર ધોરણ સુધી. એટલે અમારે જો બીજો સ્ટોક પણ કરી છે નાના તપેલામાં. આ તપેલામાં જો એક સ્ટોક તૈયાર કરી દઉં, બીજા તપેલામાં બીજો સ્ટોક તૈયાર થાય. સંખ્યા વધારે છે ને એટલા માટે ભાઈ વધારે પડતા બનાવવા પડે. વાહ, એકદમ મસ્ત. જો ફાઇનલી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. બીજો સ્ટોપ પણ છે. જો બીજો ટોપ પણ આવી ગયો છે આપણો, બે કમ્પ્લીટલી તૈયાર. પૌવા બટાટાની સાથે ભાઈ કૌશિકભાઈ છે ને આઠસો કેકનો ઓર્ડર કરેલો છે. જો બધી જ કેક આવી ગઈ છે બાળકો માટે, પર્સનલ એક છોકરા માટે એક કેક, નાના બાઉલ માટે. અને ફાઇનલી જો કાઉન્ટરે બધો સામાન આવી ગયો છે. પૌવા બટાટાનું વિતરણ થઈ રહ્યું છે અને સાથે સાથે કેક પણ છે. એક કેક અને પૌવા બટાટા. અને આ સાઈડ બે અલગ અલગ વિભાગ છે. જો ભાઈ, બહેનોનો પણ અલગ છે અને ભાઈઓનો પણ અલગ છે. આજની ખુશી માટે જો ભાઈ જોયું ને કૌશિકભાઈનું વિતરણ ચાલી રહ્યું છે. હા, જો તો ફાઇનલી બધા જ બાળકો જો કેક ને પૌવા બટાટા જમવાનું ચાલુ કરી દીધું છે ભાઈ. હા, શું છે ભાઈ? બધા સ્ટાફ ગણને પણ ભાઈ કેક ખવડાવી છે કૌશિકભાઈ પ્રેમથી. અને મેઇન વાત તો એ છે કે ભાઈ કૌશિકભાઈ છે ને એકથી બાર ધોરણ અહીંયા ને અહીંયા જ ભણેલા છે. એ પહેલેથી લઈને છેક બાર ધોરણ સુધી અહીંયા જ કરેલું છે ભાઈ, એટલે ભાઈ થોડીક વધારે ખુશી થઈ એમ. પ્રાથમિકના બાળકો જમી લીધા ને ત્યારબાદ જો હાઈસ્કૂલના બાળકોને પણ જમાડી લીધા છે.
ભાઈ પેલી ખુશી ભાઈ બાળકો સાથે મનાવી, ત્યારબાદ જો ડેકોરેશન ચાલુ છે, હવે ફેમિલી સાથે બીજી ખુશી છે. જો ડેકોરેશન તૈયાર થઈ રહ્યું છે, એકદમ મસ્ત ફુગા ભાઈએ ફૂલાવી દીધા છે. વાહ. અને ભાઈ છે કે નહીં પ્રતિકભાઈ આપણા ફ્રેન્ડ છે, મહુવાની અંદર શોપ છે ભાઈની, એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો ભાઈ. પ્રતિક કેક શોપ કેક લાવેલા છે કૌશિકભાઈ.
ભાઈઓ આવી ગયા, ભાઈઓ ત્રણ ભાઈઓ
અને ભાઈ અમારા સાથી સપોર્ટર, ઘણા ટાઈમે તો બહુ કમેન્ટ આવે ભાઈ કે વિપિનભાઈ વિડીયો કેમ નથી બનાવતા.
હવે નહીં આવે.
અને
તમારે હો કે થાય એવી.
હા ભાઈ વાહ, thank you.
Congratulation અગાઉ કહી દીધું એડવાન્સમાં.
અગાઉ એડવાન્સમાં ઘણા ટાઈમ પછી ભાઈ અમારી ફૂલ ટીમ આવી ગઈ છે.
આવી ગઈ છે, કાંઈ ઘટે નહીં.
હા ભાઈ, કોંગ્રેચ્યુલેશન તમને બધાને.
અભિનંદન બધાને, કોંગ્રેચ્યુલેશન. હા,
વાહ ભાઈ, તમને બિપિનભાઈને અગાઉ મળાવી લીધા છે અને ખાસ કમેન્ટ કરીને કહેજો બિપિનભાઈને હવે વિડીયો ચાલુ કરવા કે નહીં.
હવે નહીં આવે, કેમ લાગે?
બિપિનભાઈ હવે મુશ્કેલ છે ભાઈ થોડું. આપના સાથ અને સહકારથી આજે અત્યારે ડબલ ડબલ સેલિબ્રેશન થવા જઈ રહ્યા છે. પહેલી વાર જ આ લાઈફમાં એવું થયું કે બે ચેનલ એક હારે હા હંડ્રેડ કે થયા છે અને સેલિબ્રેશન આજ મારો આભાર તમે જોઈ શકો છો, બધા જ આજ અમે છીએ. તો બસ હવે આગળ થોડીક જ વારમાં હવે આપણે સેલિબ્રેશન ચાલુ કરીએ. હાલો,
ફાઇનલી ભાઈ આપણે મેં આગળ કીધું ને ભાઈ કૌશિકભાઈના સો કે ની ખુશી વિશે આપણે વાત કરીશું. તો કૌશિકભાઈ અમારા સબસ્ક્રાઈબર માટે.
સો કે ની ખુશી ભાઈ એવું છે કે એક ચેનલ અમે બધા ટીમ વર્ક કામ કરતા, એટલે એ ચેનલમાં હારવાર થઈ ગયા છે સો કે, તો આ બધાય અમે બધા હે ને હારે જ હતા, એટલે આ બધાયનો અમારો પૂરેપૂરો હક છે બધાયનો.
અને ટૂંક સમયમાં દેવરાજભાઈ ને પણ સો કે થઈ જાય તો જલ્દી સપોર્ટ કરો ને સબસ્ક્રાઇબ કરી નાખો.
કરાવી જ દેવાના હે, કરાવી જ દેવાના હે. સબસ્ક્રાઇબ કરો ને ખાવા પીવાની મોજ કરો તમ તારે, કેમ કે ખાવા પીવાનું નાખશે ભાઈ.
હા વાહ. તો ફાઇનલી વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ સેક્શનની અંદર કહેજો અને હા ખાસ વિડીયોમાં ભાઈ પહેલી વાર હોય તો કાંઈ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ આવવાના વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.